ભુવો ભક્તિ કરે ને એટલે માતાજી એકવાર મળે. જો ભુવો ભાન ન ભૂલે તો માતાજી જિંદગી પેઢી દર પેઢી તારી દે. હે, અને માતાજી ભૂલ ખવડાવે. ભૂલ ન ખાય ને તો એને ભૂવો ન કહેવાય, ભૂલ ન ખવડાવે ને તો એને માતા ન કહેવાય. આ તમારા ધર્મ રહ્યા ને એને તમારાથી સ્વાર્થ નથી, કારણ કે એ તો બંગલામાં એટલું કામ કરે ને 3.5 પાણાના ધડીમલે બેઠી ને તો મેલડી એટલું જ કામ કરે. એ તો તમારા હૃદયમાં હોવી જોઈએ. હે, જેવું જમાડો ને એવું કામ કરે હો. અને આટલી વાર ન લાગે. આ તો બે ધારી કટાર છે. હા, ઘણા કેમ કે તારી મેલડી શું કરે શું કરે નહીં, જો એક દી નહીં 3.5 પેઢી લગીને રૂજ વરવા દે દુનિયામાં મેલડી નો હોય. એક નહીં ત્રણ પેઢી લગીને ગોતે મેલડી મળી જાય, દુનિયામાં મેલડી મનાય નહીં ભાઈ. સ્વામી માંગણ એટલે એક ભિખારી માણા હતો, માતાજીની જરૂર એની પડી હતી ભાઈ. જોકે મારે આ મલક અલગ પડે, તમારી બાજુ નિશાનથી માતાજી કે અમારે અગાઉ કહી દે. બાર ગવે બોલી બદલાય તેરે બદલાય શાખા, પણ લખણ નો બદલાય લાખા. માતાજી છે ને એ કાંઈ રોજ અગરબત્તી કરીને ધૂપેલી લઈને ફેરવો તો કાંઈ રોજ નો સાંભળે. આ તો પલનું વાજુ છે. ઘણા ધર્મની ઠેકડી કરે પણ ધર્મ ઠેકડી કરે ને કઈ રોજ નો સાંભળે, પણ કઈ કડી જાય ને હાથ પેઢી લગીને વારી નો વરે, હાથ પેઢી વારે ને તોય નો વરે. હે, ધર્મ કોઈને લાકડી થઈને લઈને નથી મારતું, પણ આની સામે સુરતા હોય ને ભાઈ, આની સામે ભાવના હોય ને, કારણ કે ઈ મારી પાવાની દેવ બાપ. હવા ગજ શંકરની સાતી માથે ચડી. મહાદેવ ત્રિલોકનો નાથ, ભોળિયો નાથ, જો એને હવા ગજ સાતી માથે ચડીને ઊભી રહી તો માતાજી પાવાની દેવી કઈ જેવી તેવી દેવી છે ભલામણ. હે, બાળા રાજાની 18 વર્ષની ઉંમર. બાળા રાજા એટલે કે પતઈ રાજા ને માતાજી સપનામાં આવી ગયા. બાળા રાજા, તું માંગી નો કરી દઉં તો તારી પાવાની દેવી નો હોય. અરે મળી 18 વર્ષની ઉંમર છે ને લગ્ન લાગી ગઈ કે મારી પાવાની દેવ સિવાય અમારે આમ જો જીવન ત્યાં સુધી બીજું મુખમાં નામ નથી લેવું. માતાજીએ વચન દીધું કે પતઈ રાજા પાવાગઢ જેવો ક્યાંય ગઢ થવા દો તારી પાવાની દેવી નો હોય ભલામણ. જો ઈ બાળા રાજા ઓળખી ન ગયા તો હું તમે તો શું વાત છે? હે, બાળા રાજાએ એટલું કીધું તું, મેઘલી રાત થઈ ગઈ, 18 વર્ષની ઉંમર, સવારનો દેવ કે પાવાની દેવને નેમા વગર ભલામણના દાંતની માલિકો ફરી ન મૂકે. આવી જેની નિમિત્ત રહી ગઈ.
પણ રાતનો અડધી રાતનો ગજરો થયો ને પાવાની દેવી આકાશમાંથી અવાજ કર્યો કે એ પતાય, કોણ છે? કે તારી પાવાની દેવી છું. પતાય, તારી ભક્તિની માથે હું તારી દેવી આધીન છું. ભુવો ભક્તિ કરે ને એટલે માતાજી એકવાર મળે. જો ભુવો ભાન ન ભૂલે તો માતાજી જિંદગી પેઢી દર પેઢી તારી દે. અને માતાજી ભૂલ ખવડાવે, ભૂલ ન ખાય ને તો એને ભૂવો ન કહેવાય, ભૂલ ન ખવડાવે ને તો એને માતા ન કહેવાય. ભૂલ ન ખાય ને તો એને ભૂવો ન કહેવાય, ભૂલ ન ખવડાવે ને તો એ માતા ન કહેવાય. હા, કારણ કે ઘણા કે ને કે અહીંયા ભાઈ ભેગો બેહી જાય ને, પણ દેવી યારે લગ્ન લાગી ગયો કે મારી દેવ કે ને ઈ જ થાય, મારી દેવ સિવાય મારે કાંઈ ન થાય. તઈ માતાજી કે તારે તારા ભાઈઓની પડી હતી, મને દેવને તો શેટી રાખીને બેઠા. કે કારણ કે સમય આવે ને ભાઈ, કહેવતમાં કાયમી કહે છે કે બાપ જહો મારી, જહો મારી પાવાની દેવી, જહો બાપ. કે મારી લેના તો દુનિયા લે, પણ જો મારી પાવાની દેવીનો સારો કરે ને, જો હલેના માથે ઊભી નો રહું ને તો તો મને પાવાની દેવીના ખોટ હોય, દેવીના ખોટ હોય, દેવીના ખોટ હોય. મારી પાવાના ઉપર કોટની દેવી. રામ રામ મારી દેવી મેલડી જહો બાપ લાય. કે બાપ મેલડી તો મેલડી છે ને, જેને મેલડી મળી જાય ને હડાહડ અર્જુનનો કરાજ કારીનો હુકમનો એકો મેલડી છે. ભરોસો કરવો ને તો કોઈ ભાઈબંધનો ન કરવો, ભાઈબંધ બે ઓછા રાખવા, પણ મેલડીની ભાઈબંધી દી ઉગે કરો ને પગથિયે ઉતરો ને જો પગથિયે પગથિયે ખબરું ન લેતી આવે ને તો તો મારી ઉગતાની મેલડી ન હોય ભાઈ. હા, કારણ કે હું કાયમી કહું છું, સ્વાર્થ મારે છે અને તમારે છે. ભલે તમે તેડાવ્યો ને હું આવ્યો, પણ છતાંય હું મારા પૈસા લઈને આવ્યો છું ને મારા સ્વાર્થથી આવ્યો.
સ્વાર્થ વગર કોઈ રામ રામ ન કરે. આ કળયુગમાં ભાઈબંધીમાં સ્વાર્થ ના હોય, મિત્રતામાં સ્વાર્થ ના હોય, ઘણા ભાઈઓમાં સ્વાર્થ હોય કે 5 રૂપિયા આપે તો હું આને બોલાવું. જોઈજો તમે, ભાઈ ભાઈમાં ઘણા ભાગ હોય ને, કારણ કે હોય તો દઈએ ને ન હોય તો કાંઈ ન દઈએ ભાઈ. હા હા, પણ સ્વાર્થ તો કોને નથી? એક પાવાની દેવને કે એક તમારી મેલડીને, એક તમારી ચામુંડાને, આ તમારા ધર્મ રહ્યા ને એને તમારાથી સ્વાર્થ નથી. કારણ કે એ તો બંગલામાં એટલું કામ કરે ને 3.5 પાણાના ધડીમલે બેઠીને તો મેલડી એટલું જ કામ કરે. એ તો તમારા હૃદયમાં હોવી જોઈએ. હે કે મારી મેં કીધું ને, આમ લાખો રૂપિયા મારી નજરે જોયેલું ભાઈ, કોરોનામાં લાખો રૂપિયા કે મારા દીકરાને બચાવી લ્યો સાહેબ, મારા બાપને બચાવી લ્યો. પણ જેમ ભલાઈ મારી ભલાઈ, વાવા મળી વાવા મળી, હારાને તો હવ બોલાવે, તું તો મારો ભાંગલનું ભેરું મેલડી છો. મા મા જેહો મારી ગરીબની દેવી, મા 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 મા. કારણ કે ગુજરાતમાં ઘણા કહે છે ને ભાઈ, ઘણા માતાજી દીકરીને આવે એટલે તરત કે એ બંધ થઈ જા. પણ તમે ઝીણી નજરે નજર કરજો, જ્યાં દીકરીનું માતાજી મેલડી કાપડામાં આવી છે ને એવી દુનિયામાં ક્યાંય નથી આવી, આ યાદ રાખજો. કારણ કે ક્યાંય માતાજીને મીઠા નિવેદ જમાડતા હોય તો ક્યાંય લીલા નારિયેળ જેવું જમાડો ને એવું કામ કરે હો. અને આટલી વાર ન લાગે. આ તો બે ધારી કટાર છે. હા, ઘણા કેમ કે તારી મેલડી શું કરે શું કરે નહીં, જો એક દી નહીં 3.5 પેઢી લગીને રૂજ વરવા દે, દુનિયામાં મેલડી ન હોય. એક નહીં 3 પેઢી લગીને ગોતે મેલડી મળી જાય, દુનિયામાં મેલડી મનાય નહીં ભાઈ. હે, અને દીકરીનું કામ એટલે કરે છે. શું કામ કરે છે? હું કાયમી કહું છું, તમારાથી અપાય ને એક જેના ઘરમાં 4 વસ્તુ કે દીકરી, તુલસીનો ક્યારો, હે, ત્રીજો વેદ અને ચોથી ગાય. આ 4 વસ્તુ જેના ઘરમાં ન હોય ને એના ઘરમાં તમે ચડજો, કોઈ દી ભગવાન રામ નો હોય એના ઘરમાં કોઈ દી રથી ન હોય. હે, કદાચ રક્ષાબંધનનું ટાણું હોય તો કોઈ દીકરી પોતાના ભાઈને રાખડી બાંધવા આવે એટલે દીકરીને કદાચ પોતાના ભાઈ પૂછે કે બેન તને કેમ છે, એટલે એમ કે મારે તો બધું સારું જ છે, મારે મા હા મળી, હા માં મેલડી કે છે ને કે મળદ મુસાડાથી હું મેલડી પાછી ન વરું, પણ મારી દીકરી સામે બેહેન એટલે હું મેલડી આમ જો ઢોક માંડીને ઊભી રહી જાઉં. ખમા ખમા કે બાપ, ગમે એવી દીકરીને દુઃખ હોય, તમારે કદાચ આંગણે આવે ને ભાઈ પૂછે કે બેન તને કેમ છે, એટલે તરત કે મારે ભાઈ મારે સારું છે. પણ દીકરી માથે દુઃખ પડે ને, રાતનો 12 વાગ્યાનો ટકોરો થઈ ગયો હોય, હાહારિયા વેલમાં પોતાના ભાઈઓ ગરીબ હોય, પોતાના માવતર ગરીબ હોય, હાહારિયા વેલમાં પોતાના ભાઈઓ ન પોગે, પણ રાતના 12ના ટકોરે દીકરી આહુડું પડે કે મળી ક્યાં વહી ગઈ મારા બાપની દેવી, એ મારા વડવાલી કમાયુડી, એ ઉડણ બની મારી દેવી. અહીંયા મેલડી કે મારી દીકરી આહુડું પડે, દીકરી આહુડું પડે, અને જેના વડવાએ કદાચ ભજી હોય ને એ આગરી છીંડા જો કદાચ છીંડા નો પાડી દઉં ને તો તું દીકરીના પોકાની મેલડી નું હોય બા, મેલડી નું હોય બા, મેલડી નું હોય બા.